Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું ભૂંગળા બટેકા. તો આજે આપણે ચટપટા એવા ટેસ્ટી ગ્રેવીવાળા ભૂંગળા બટેકા બનાવીશું અને સાથે સાથે આપણે મીઠી ચટણી પણ બનાવીશું. અને બજારમાં મળે તેવા ભૂંગળા બટેકા બને તેની નાની નાની ટિપ્સ મેં વિડીયોમાં શેર કરી છે, તો વિડીયોમાં બનાવી રહેજો. તો બહાર તો તમે ભૂંગળા બટેકા જરૂરથી ખાધા હશે, પણ આજે આપણે ઘરે એકદમ બહાર જેવા ટેસ્ટમાં જ ભૂંગળા બટેકા બનાવીશું અને સાથે આંબલીની પણ ચટણી બનાવીશું. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો ભૂંગળા બટેકા બનાવવા માટે સૌપ્રથમ આપણે બટેકા બાફવા મૂકીશું. તો અહીંયા મેં નાની સાઈઝના બટેકા લીધા છે. જો તમારી પાસે બેબી બટેકા હોય તો તમે તે પણ લઈ શકો છો. તો કુકરમાં આપણે તેમાં પાણી એડ કરી અને થોડુંક મીઠું એડ કરીશું, જેથી આપણા બટેકા જલ્દીથી બફાઈ જાય. અને આપણે કુકરમાં બે સીટી વગાડી લઈશું, વધારે સીટી નથી વગાડવાની. તો બટેકા બાફી અને ઠંડા કરી લીધા છે. હવે આપણે બટેકાની સાલ ઉતારી લઈશું અને બધે બટેકાની સાલ ઉતારી લઈશું આપણે. તો આપણે બટેકાની સાલ ઉતારી લીધી છે. હવે આપણે આને મીડિયમ સાઇઝમાં ટુકડા કરી લઈશું. જો તમારે ટુકડા ના કરવા હોય તો તમે આને આખા પણ રાખી શકો છો, પણ મેં ટુકડા કર્યા છે કેમ કે આપણો બધો મસાલો બટેકામાં ચોટે એટલે મેં અહીંયા ટુકડા કર્યા છે. તો ભૂંગળા બટેકાની ગ્રેવી બનાવવા માટે આપણે ગ્રેવી માટે ડુંગળીની ગ્રેવી કરી લઈશું. તો અહીંયા મેં બે મોટી સાઈઝની ડુંગળીને ઝીણી કટ કરી લીધી છે. હવે એમાં લસણની સાત આઠ કળીઓ નાખી દઈશું. તો આપણે અહીંયા લસણનું પ્રમાણ વધારે રાખવાનું છે. એક આદુનો ટુકડો અને આપણે મિક્સચરમાં એને પીસી લઈશું. તો ભૂંગળા બટેકામાં ગળી ચટણી ખૂબ જ મેન ઇન્ગ્રેડિયન્ટ છે, તો આપણે એના માટે આંબલીની ચટણી બનાવી લઈશું. તો મેં અહીંયા અડધી વાડકી આંબલી લીધી છે અને એક વાડકી ગોળ લીધો છે. તો આંબલી કરતાં ગોળનું પ્રમાણ વધારે હોવું જોઈએ. હવે આપણે તેમાં ગેસ ઉપર ચડાવી દઈશું અને એમાં જરૂર મુજબ પાણી એડ કરી અને ઉકાળી લઈશું. તો આંબલી આપણી એકદમ સોફ્ટ થાય અને ગોળ પણ પીગળી જાય ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું છે. લગભગ ચારથી પાંચ મિનિટ આપણે આને ઉકાળવાનું રહેશે. જો તમારે સમય હોય તો તમારે પહેલાં આંબલીને એક કલાક પહેલાં પલાળી દો તો તમારી આંબલી એકદમ સોફ્ટ થઈ જાય, તો જલ્દી આ ચટણી બની જાય. તો આપણી આંબલી અહીંયા સોફ્ટ થઈ ગઈ છે અને ગોળ પણ ઓગળી ગયો છે. હવે આપણે આને ઠંડુ થવા દઈશું. તો આંબલીનું પાણી ઠંડુ થાય એટલે આપણે આને ગાળી લઈશું. તો અહીંયા મેં ગળણીની મદદથી આ આંબલીના પલ્પને ગાળી લીધો છે. તો આપણે આને ચમચાથી આ રીતે હલાવીને પલ્પ બધો લઈ લઈશું અને જે આંબલીના રેસા હશે એ આપણે બહાર કાઢી લઈશું. તો નીચે જે આંબલીનો પલ્પ નીકળશે તેને તમે ફ્રીજ ફ્રીઝરમાં પંદર દિવસ જેવું સ્ટોર પણ કરી શકો છો.
તો આ રીતે મેં તમે જોઈ શકો છો, બધા રેસા અલગ થઈ ગયા છે અને પલ્પ બધો નીચે ગળાઈ ગયો છે. તો હવે આપણે આને બહાર લઈ લઈશું. હવે આપણે જ્યારે આંબલીનું પાણી ઉકાળ્યું ત્યારે આપણે કોઈપણ જાતના આમાં મસાલા એડ નથી કર્યા. તો આપણે હવે આમાં મસાલા એડ કરીશું. તો આપણે આમાં એક ચમચી મીઠું અને અડધી ચમચી લાલ મરચું પાવડર જ એડ કરીશું. જો તમને પસંદ હોય તો તમે ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર કે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા બે જ વસ્તુ એડ કરી છે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આપણી આંબલીની ચટણી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે ભૂંગળા તળીશું. તો બજારમાં મળે એવા એકદમ આ રીતના લાંબા શેપમાં જે ભૂંગળા મળે છે તે મેં લીધા છે. તો હવે આપણે તેલ ગરમ કરીશું અને હાઈ ફ્લેમ પર જ આપણે ભૂંગળાને તળવાના છે, નહીં તો તમારા ભૂંગળા એકદમ ફૂલશે નહીં અને ઉપર ડોટ ડોટ જેવા બબલ્સ પડી જશે. તો આપણે એને હાઈ ફ્લેમ પર જ તળવાના છે અને તળતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એકી સાથે ચાર પાંચ ભૂંગળા એડ નથી કરી દેવાના. જો એવું કરશો તો ભૂંગળા એકદમ સાઈઝથી મોટા નહીં થાય. તો ભૂંગળા ગરમ તેલ હશે તો ભૂંગળાને તળતા આપણને પાંચ સેકન્ડ જેટલો સમય લાગે છે. તો ભૂંગળા તળતી વખતે ખાસ આપણે એ વાતનું ધ્યાન રાખવાનું કે એને લાલ ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, અને આપણે ભૂંગળા તળતી વખતે ચીપિયાનો જ ઉપયોગ કરવાનો, જેથી તેમાંથી બધું તેલ આપણે એકસાથે નીકાળી શકીએ. તો મેં અહીંયા બધા જ ભૂંગળા તળી લીધા છે. તો તમે જોઈ શકો છો, હું એક જ ભૂંગળું નાખું છું જેથી ભૂંગળું સારી એવી રીતે તળાય. તો આપણી બટેકાની ગ્રેવી બનાવવાની છે, તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી હિંગ, એક ચમચી સંચર પાવડર, એક ચમચી મીઠું, એક ચમચી આમચૂર પાવડર અને આપણે જે ગ્રેવી બનાવી છે ડુંગળીની તે આપણે તેને ગ્રેવીમાં એડ કરીશું. અને અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે, જેથી આપણા બટેકાનો કલર સારો આવે. તો તમારે તીખું વધારે જોતું હોય તો તમે અહીંયા એક ચમચી તીખું મરચું પણ એડ કરી શકો છો, પણ મેં કાશ્મીરી મરચું પાવડર જ લીધો છે. હવે આપણે ગ્રેવી બનાવવા માટે એક પેન લઈશું અને એમાં આપણે ત્રણ ચમચી તેલ એડ કરીશું. અહીંયા ગ્રેવીમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, તો મેં અહીંયા મોટી ત્રણ ચમચી તેલ લીધું છે. એમાં આપણે ડુંગળીની જે પેસ્ટ બનાવી હતી તે આપણે એડ કરી દઈશું અને આપણે આને સોતે કરી લઈશું. તો ડુંગળીની પેસ્ટને આપણે ત્રણથી ચાર મિનિટ સોતે કરવાની છે, જેથી અહીંયા ડુંગળી, લસણ અને આદુની કચાશ જતી રહે ત્યાં સુધી આપણે તેને સોતે કરવાની છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને આપણે ડુંગળીને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સોતે કરી લઈશું. તો ડુંગળી આપણી સોતે થઈ ગઈ છે. હવે આપણે આમાં જે આપણે હળદર લીધી હતી અડધી ચમચી એ એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને આને મિક્સ કરી લઈશું.
હવે આપણે આમાં જે સંચર અને મીઠું લીધું છે તે એડ કરીશું. તો મીઠું અહીંયા માપનું એડ કરવાનું, કેમ કે આપણે સંચર પાવડર એડ કર્યો છે. હવે આપણે જે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું હતું તે એડ કરી દઈશું અને આ મરચું બળી ના જાય એના માટે આપણે થોડું પાણી એડ કરી દઈશું. તો બે ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું, જેથી આપણા મસાલા બળી ના જાય. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ મસાલાને આપણે એક મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી આપણા બધા મસાલા ગ્રેવી, ડુંગળીની ગ્રેવી સાથે ભળી જાય. તો લગભગ એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો અહીંયા તમે પાણી તમારા પ્રમાણે એડ કરી શકો છો. તમારે ગ્રેવી કેટલી જોઈએ છે તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો મેં અહીંયા અડધું ગ્લાસ પાણી એડ કર્યું છે, પણ મને હજુ બી જાડું લાગે છે એટલે મેં થોડું અહીંયા પાણી એડ કરીશ. હવે આપણે ગ્રેવીને થોડીક ઉકાળવાની છે. તો મેં અહીંયા બે મિનિટ જેવું ગ્રેવીને ઉકાળી લઈશ. તો અહીંયા આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગ્રેવી આપણે બટેકા ઉપર સર્વ કરવા રાખી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવ્યો છે અને બનવામાં પણ સરસ બની છે. તો મેં અહીંયા બટેકાના ટુકડા કરી રાખ્યા છે, એમાં આપણે આ રીતે ગ્રેવીને પાથરી દઈશું. તો આ રીતે તમે ગ્રેવી બનાવશો તો તમારી ગ્રેવી એકદમ બહાર જેવી બનશે. તો આ રીતે તમે ગ્રેવી બનાવશો તો તમારી ગ્રેવી એકદમ ટેસ્ટી બનશે અને બહાર જેવી જ બનશે. તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.